નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ એક ગણિત પ્રથમ સત્ર એકમ ત્રણ પક્ષીઓ, તે એકમનો આપણે પરિચય કરશું. આ એકમની અંદર વિદ્યાર્થીઓને શું શીખવવાનું છે તે આપણે એકમના અંતે પ્રગતિની નોંધની અંદર જે વિષય વસ્તુના મુદ્દા આપેલા છે તે આપણે વાંચી જશું તો આપણને ધ્યાનમાં આવી જશે. એકમ ત્રણ પક્ષીઓ એકથી નવ સુધીની સંખ્યાઓ, એટલે કે આ એકમની અંદર વિદ્યાર્થીઓ એકથી નવ સુધીની સંખ્યાઓ શીખશે. સમૂહ કાર્ય છે પ્રથમ અભિનય ગીત. એક કબૂતર ચણવા આવ્યું ઘૂ ઘૂ ઘૂ, બે કબૂતર ચણવા આવ્યા ઘૂ ઘૂ ઘૂ, ત્રણ કબૂતર ચણવા આવ્યા ઘૂ ઘૂ ઘૂ. આ મુજબ આપણે વિદ્યાર્થીઓને અભિનય સાથે ગીત કરાવીશું. શિક્ષક માટે સૂચના છે, વિદ્યાર્થીને એકથી નવ અંકનો શ્રવણ અનુભવ મળે તેવા અન્ય બાળગીત અને અભિનય ગીત પણ આપણે કરાવી શકીએ. જેવા કે એક મારી ઢીંગલીને એવી સજાવું, એક કહેતા ઊભા થાવ, બે કહેતા બેસી જાઓ, એકડો સાવ સડેકડો, બગડો ડીલે તગડો, આ ગીત પણ કરાવી શકાય. તે પછી સંખ્યા આધારિત પ્રશ્નોત્તરી સમૂહમાં કરવી, જેમ કે એક મારી ઢીંગલી અભિનય ગીત પછી નીચે મુજબના પ્રશ્નો પૂછવા. પ્રશ્ન એક, ઢીંગલીને કેટલી બંગડી પહેરાવી? પ્રશ્ન બે, ઢીંગલીને કેટલી બુટ્ટી પહેરાવી? એટલે કે એકથી નવ અંકોનું શ્રવણ થાય તેવા ગીતો વિદ્યાર્થીને ગવડાવવા અને પ્રશ્નોત્તરી કરવી. આ મુજબની પ્રવૃત્તિઓ કરાવીશું. આગળ સમૂહ કાર્ય છે જોડકણા. એક એક એક, મારું નાક છે એક, અહીં નાકનું ચિત્ર આપેલું છે. બે બે બે, મારી આંખો છે બે. ત્રણ ત્રણ ત્રણ, રિક્ષાના પૈડા છે ત્રણ. ચાર ચાર ચાર, ગાયના પગ છે ચાર. પાંચ પાંચ પાંચ, હાથના આંગળા છે પાંચ. અહીં વિદ્યાર્થીઓને એકથી પાંચ અંકોનું શ્રવણ થાય અને ચિત્રના આધારિત પણ તે અંકો મુજબ તે ચિત્ર જુએ તે મુજબનું ચિત્ર સાથેનું જોડકણું આપેલું છે. બીજા પણ કોઈ જોડકણા હોય તો આપણે ગવડાવી શકીએ. મિત્રો, અહીં આપણે આઈ બટન ઉપર ક્લિક કરશું તો આ પ્રકારનું ગીત આપણે ફ્લેશકાર્ડની મદદથી પણ આપણે આ મુજબ કરાવી શકીએ. આગળ બીજું જોડકણું આપેલું છે, છ છ છ, દોરી પર પક્ષીઓ છ. અહીં દોરી પર પક્ષીઓ કેટલા છે? છ. સાત સાત સાત, ઉડતા પક્ષીઓ સાત. અહીં પક્ષી આપેલા છે તે સાત છે. આઠ આઠ આઠ, ચણતા પક્ષીઓ આઠ. નવ નવ નવ, ડાળી પર પક્ષીઓ નવ. શિક્ષક માટે સૂચના છે, ઉપરોક્ત જોડકણાને આધારે એકથી નવ આધારિત પ્રશ્નોત્તરી કરો. ફૂટર પેજ પચીસ છે, પચીસ લખી અને વિદ્યાર્થીઓ પૂરું કરશે. આગળ શિક્ષક માટે સૂચના છે, સમૂહ કાર્ય. એક બોલીને એક તાળી પાડવી, વિદ્યાર્થી તે મુજબ કરશે. આ પ્રમાણે બે બોલીને બે તાળી પાડવી. આ પ્રવૃત્તિનું પુનરાવર્તન વારંવાર કરાવવું, એટલે કે વિદ્યાર્થીઓ અંક પણ બોલે અને સાથે સાથે તેટલી જ સંખ્યામાં તાળી પાડે, આવી પ્રવૃત્તિ આપણે કરાવી શકીએ. ક્રિયાગીત છે, એક કહેતા ઊભા થાવ, બે કહેતા કૂદકા મારો, ત્રણ કહેતા ચપટી વગાડો, ચાર કહેતા તાળી પાડો, પાંચ કહેતા બેસી જાઓ. આવું ક્રિયાગીત પણ આપણે કરાવી શકીએ, જે દરમિયાન વિદ્યાર્થીઓ ક્રિયા પણ કરતા જશે અને ગીત પણ ગાતા જશે.
જોડકા જોડો વ્યક્તિગત કાર્ય છે. અહીં સરખામણી આધારિત જોડકા છે, એટલે કે વિદ્યાર્થી ચિત્રો ગણીને કરશે તેવું જરૂરી નથી, પણ એ સરખાવશે. તો અહીં જોશે વિદ્યાર્થી કે અહીં એક મોરનું ચિત્ર આપેલું છે, તો સામે પણ તેવું જ ચિત્ર કાં તો તેટલા જ મોરનું ચિત્ર કયું છે, તો તેના આધારિત વિદ્યાર્થી જોડકું જોડશે. તો અહીં જોડકું જોડેલું આપ્યું છે. અહીં બગલા આપેલા છે, તો બે બગલા છે, તો તેવાને તેવા બે બગલા અહીં આપેલા છે, તો વિદ્યાર્થી આ મુજબ જોડકું જોડશે. અહીં ઘુવડનું ચિત્ર આપેલું છે, ત્રણ ઘુવડ, તો તેવા અને તેટલા જ ઘુવડ ક્યાં છે? તો અહીં છે, તો આ મુજબ જોડકું જોડાશે. અહીં બુલબુલના ચિત્ર આપેલા છે, તો તેવા બુલબુલ ક્યાં છે? તો અહીં છે. અને વિદ્યાર્થી ગણે તો સૌથી બેસ્ટ, ન ગણી શકે તો સરખામણી કરે તેવી પ્રવૃત્તિ કરાવી શકીએ. અહીં ચકલીઓનું ચિત્ર છે, તો ચકલીઓ જે છે તેવી ચકલીઓ ક્યાં છે? તો અહીં છે, સરખી છે, એક બે ત્રણ ચાર પાંચ, એક બે ત્રણ ચાર પાંચ, તો આ મુજબ વિદ્યાર્થી કરશે. કબૂતરનું ચિત્ર છે, તો આ મુજબ સરખામણી કરશે. એમ ચિત્રમાં જોઈ જોઈ વિદ્યાર્થીઓ આ મુજબ સરખામણી કરશે. અહીં એક મોર છે, તો એક ટપકું ક્યાં છે? તો અહીં છે, તો જોડકું જોડેલું છે. અહીં બે બગલા છે, તો બે ટપકા ક્યાં છે? અહીં છે, તો વિદ્યાર્થીઓ આ મુજબ જોડકું જોડશે. મિત્રો, આ પ્રવૃત્તિ કરાવીએ તેના પહેલાં વિદ્યાર્થીઓ એકથી નવ ગણી શકે, ટપકા ગણી શકે, એકથી અંકોનો થોડોક પરિચય થાય તે મુજબ કોઈ પણ વસ્તુ ગણી શકે તેવો પણ આપણે મહાવરો વારંવાર કરાવવો પડશે. ફ્લેશ કાર્ડનો પણ ઉપયોગ કરી શકીએ, મેથ્સ કિટનો પણ ઉપયોગ કરી શકીએ. અહીં ત્રણ ઘુવડના ચિત્રો છે, એક બે ત્રણ, તો ત્રણ ટપકા ક્યાં છે? તો અહીં છે, એક બે ત્રણ, તો આ મુજબ જોડકું જોડાશે. અહીં ચાર બુલબુલ છે, એક બે ત્રણ ચાર, તો ચાર ટપકા ક્યાં છે? તો અહીં છે, તો આ મુજબ જોડકું જોડાશે. અહીં ચકલી એક બે ત્રણ ચાર પાંચ છે, તો પાંચ ટપકા અહીં છે, તો આ મુજબ જોડકું જોડાશે. એક બે ત્રણ ચાર પાંચ છ, તો છ ટપકા ક્યાં છે? તો અહીં છે, આ મુજબ જોડકું જોડાશે. અહીં એક બે ત્રણ ચાર પાંચ છ સાત, સાત કાગડા કે કોયલનું ચિત્ર છે, તો સાત ટપકા ક્યાં છે? તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત, તો સાત ટપકા અહીં છે. અહીં કાબરનું ચિત્ર છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, તો આઠ ટપકા ક્યાં છે? તો અહીં છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, તો આ મુજબ જોડકું જોડાશે. પોપટ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ પોપટ આપેલા છે, તો સામે અહીં નવ ટપકા આપેલા છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, તો આ મુજબ જોડકું જોડાશે. અહીં વિદ્યાર્થીઓ સંખ્યાની ગણતરી બાદ અંકોનો પરિચય કરે તેવી પ્રવૃત્તિ આપેલી છે. જુઓ અને સમજો સમૂહ કાર્ય. કેટલા કબૂતર છે? એક, તો આ આને આ અંકને આપણે એક કહીશું. એક બે, બે કબૂતર, આને આપણે બે કહીશું. એક બે ત્રણ, તો આને આપણે ત્રણ કહીશું. આપણે આ વખતે ફ્લેશ કાર્ડનો પણ ઉપયોગ કરી શકીએ.
એક, બે, ત્રણ, ચાર, તો ચાર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, તો પાંચ. એમ આ ચિત્રને જુએ અને સામે અંકોને પણ જુએ અને આ ચિત્ર મુજબ આ અંક કહેવાય તેવું વિદ્યાર્થીને ધ્યાનમાં આવે તે પ્રમાણેની પ્રવૃત્તિ છે. શિક્ષક માટે સૂચના છે, વિદ્યાર્થીઓને મૂર્ત વસ્તુઓના ઉપયોગથી નવ સુધી ગણન અને ઓળખ કરાવો. મૂર્ત વસ્તુઓ અલગ અલગ વાપરીને એકથી નવ સુધીનું ગણન અને તે અંકો પણ આપણે ઓળખાવી શકીએ. આગળ પક્ષીઓ ગણો અને સંખ્યા જોડો. વ્યક્તિગત કાર્ય છે. વિદ્યાર્થીઓ એકલો બેસીને, એટલે કે બીજામાં જોઈને ન લખે તે મુજબ આ કામ કરશે. અહીં ઝાડની ડાળી પર એક પક્ષી છે, તો એક અંક ક્યાં લખેલો છે? તો અહીં છે, તો વિદ્યાર્થી જોડકું જોડશે આ મુજબ. બે પક્ષી છે તો બે સાથે જોડકું જોડશે. એક, બે, ત્રણ, ત્રણ સાથે જોડશે, ત્રણ અંક અહીં છે. એક, બે, ત્રણ, ચાર, ચાર, ચાર અંક અહીં છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ અંક આપણને અહીં આપેલો છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ, તો છ અંક અહીં આપેલો છે, તો આ મુજબ વિદ્યાર્થી જોડશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત, તો સાત અંક અહીં આપેલો છે, તો વિદ્યાર્થી આ મુજબ જોડશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, તો આઠ અંક અહીં આપ્યો છે, વિદ્યાર્થી આ મુજબ જોડશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, તો નવ અંક અહીં આપ્યો છે, તો વિદ્યાર્થી આ મુજબ જોડશે. અહીં વ્યક્તિગત કાર્ય છે, અંક પ્રમાણે ચિત્ર જોડો. અહીં અંકોનું સ્થાન બદલી દીધેલું છે, અંકો આડાવડા કરેલા છે. અહીં વિદ્યાર્થી અંક ઓળખશે. ઘણીવાર વિદ્યાર્થી એકથી નવ અંકો સીધા ગોખી નાખેલા હોય તો પ્રવૃત્તિ તે ગોખ્યા મુજબ કરી દેશે, પણ એ વિદ્યાર્થી પ્રત્યેક અંકને ઓળખે છે તે મુજબની ગણતરી કરી શકે છે કે નહીં, તો એ આ પ્રવૃત્તિ વિદ્યાર્થી સારી રીતે કરશે તો આપણને ધ્યાનમાં આવી જશે કે અહીં અંક પરિચય પણ વિદ્યાર્થીને થશે. આ કેટલો અંક છે? તો ચાર અંક છે. તો આમાંથી કયા ચિત્ર ચાર છે? તો વિદ્યાર્થી જોશે કે અહીં આ પતંગિયા ચાર છે, તો ચાર સાથે જોડશે. સાત અંક ઓળખી અને સાત ચિત્ર કયા છે? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આ રિક્ષાના ચિત્રો જે છે સાત છે, તો વિદ્યાર્થી આ મુજબ જોડશે. બે, તો બે શું છે? પક્ષીઓ બે છે. નવ, નવ સંખ્યા મુજબ કયા ચિત્રો છે? તો નવ સંખ્યા મુજબ દડા ગણીશું આપણે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, તો નવ દડા છે. ત્રણ, ત્રણ શું છે? તો બોટલ જે છે ત્રણ છે, તો આ મુજબ જોડકું જોડાશે. આઠ, તો આઠ જે છે પુસ્તકો આઠ છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આ મુજબ જોડાશે. છ, છ વસ્તુ કઈ છે? આ સફરજન છ છે, તો આ મુજબ જોડાશે. એક, સૂરજ દાદા એક છે, આ મુજબ વિદ્યાર્થી જોડશે. પાંચ, આ હાથના આંગળા પાંચ છે, તો આ મુજબ વિદ્યાર્થી જોડશે. એકથી નવ સુધીના અંકો બોલી તે મુજબ મૂર્ત વસ્તુનું ગણન કરાવી શકીએ. શિક્ષક પાંચ બોલે તો વિદ્યાર્થી પાંચ વસ્તુઓ ગણે. તે અંકની ઓળખ માટે ફ્લેશ કાર્ડ બતાવી શકીએ. ફ્લેશ કાર્ડની પાછળ ટપકા આપેલા છે તે પણ ગણાવી શકીએ.
રેતિયા અક્ષર પર વિદ્યાર્થીને આંગળી ઘૂંટાવી શકીએ વગેરે પ્રવૃત્તિ આપણે કરી શકીએ. રમત: ટેબલ પર એકથી નવ અંકના ફ્લેશ કાર્ડ ઊભા ગોઠવો. ટેબલથી થોડા અંતરે કોઈ એક અંક પર દડો મારો. જે અંકનું કાર્ડ પડે તે અંક બોલો. બે રીતે રમત રમાડી શકાય આપણે. પહેલાં શિક્ષક અંક બોલે અને તે અંકને વિદ્યાર્થી તાકે તેવી પણ પ્રવૃત્તિ કરાવી શકીએ, અથવા તો દડો માર્યા પછી જે કાર્ડ પડી જાય તે અંક વિદ્યાર્થી બોલે તેવી પ્રવૃત્તિ પણ આપણે કરાવી શકીએ. વાંચી માર જેવી પ્રવૃત્તિ છે. અંક મુજબ ખાલી ખાનામાં વસ્તુઓ મૂકો, ત્યારબાદ સંખ્યા જેટલા મનગમતા ચિત્ર દોરો. અહીં એક લખેલો છે તો એક વસ્તુ આપણે મૂકવાની, તો અહીં એક પેન્સિલ આપણે મૂકી, તો વિદ્યાર્થીને ગમતું ચિત્ર અહીં દોરશે, પણ એક જ દોરશે. એક લખેલો છે, એક ચિત્ર દોરવાનું છે. વિદ્યાર્થી વિચારશે કે મારે અહીં એક પતંગ દોરવો છે, તો વિદ્યાર્થી અહીં પતંગ પણ દોરી શકે, કોઈ પણ ચિત્ર દોરી શકે. શરત એ છે કે સંખ્યા મુજબ ચિત્ર દોરે. અહીં ત્રણ છે તો વિદ્યાર્થી ત્રણ બટન મૂકે ગણીને, એક, બે, ત્રણ. આ મુજબ પ્રવૃત્તિ કરવાની છે. ત્યારબાદ તે સંખ્યા મુજબ અહીં ચિત્ર દોરે. તો અહીં વિદ્યાર્થી કહેશે કે મારે ત્રણ જે છે ત્રણ ચોકલેટ દોરવી છે, તો વિદ્યાર્થી ત્રણ ચોકલેટ દોરશે. અહીં ચાર, તો વિદ્યાર્થી કહેશે કે મારે ચાર દડા દોરવા છે, તો વિદ્યાર્થી ચાર દડા અહીં દોરી શકશે. આ મુજબ અહીં અંક મુજબ વિદ્યાર્થી મૂર્ત વસ્તુ મૂકશે અને અંક મુજબ વિદ્યાર્થી મનગમતા પોતાના ચિત્રો દોરશે. તે મુજબની પ્રવૃત્તિ છે. સરસ મજાની રમત છે મિત્રો. કાંકરા લેવાના છે ઢગલો અને પાસો ફેંકવાનો છે. જેને પાસામાં જેટલા ટપકા આવે એટલા ઢગલામાંથી તેટલા કાંકરા પોતાની પાસે લે. જ્યાં સુધી ઢગલો પૂરો ન થાય ત્યાં સુધી વિદ્યાર્થી, બે વિદ્યાર્થી, ત્રણ વિદ્યાર્થી એ રમે જાય અને કાંકરા પૂરા થાય ત્યાંના અંતે જેની પાસે જે કાંકરા વધુ થાય તે વિદ્યાર્થી જીતે. આ મુજબની રમત સરસ મજાની છે. અંક મુજબ રંગ પૂરો. અહીં અંકો આપેલા છે અને તે અંકની સંખ્યા મુજબ જ અહીં રંગ પૂરવાના છે. વ્યક્તિગત કાર્ય છે. એક છે તો એકમાં રંગ પૂરવાનો છે, બે છે તો બે સફરજનમાં રંગ પૂરવાનો છે, ત્રણ છે તો ત્રણ દાડમની અંદર રંગ પૂરવાનો છે. તો વિદ્યાર્થી અંકના મુજબ ચિત્રમાં રંગ પૂરવાનો છે. તો આ પ્રવૃત્તિ આપણે આ મુજબ કરીશું. તો આ મુજબ વિદ્યાર્થી અંકો મુજબ ચિત્રોની અંદર રંગ પૂરશે. આગળની પ્રવૃત્તિ છે અંક મુજબ ખાલી જગ્યામાં વસ્તુઓ મૂકો, ત્યારબાદ સંખ્યા જેટલા મનગમતા ચિત્ર દોરો. જોડી કાર્ય છે, એટલે કે બે વિદ્યાર્થીની જોડી બનાવીને આ પ્રવૃત્તિ કરાવવાની છે. તો પહેલાં તો અંક મુજબ ખાલી ખાનામાં વસ્તુઓ મૂકવાની છે કે અહીં પાંચ અંક છે તો પાંચ વસ્તુ મૂકવાની છે. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. કોઈ પણ વસ્તુ મૂકી શકીએ, બટન મૂકી શકીએ, કાંકરા મૂકી શકીએ. ત્યારબાદ સંખ્યા જેટલા મનગમતા ચિત્રો દોરા. અહીં પાંચ આપેલા છે તો પાંચ ચિત્રો દોરવાના છે. તો આપણે અહીં પાંચ પતંગ દોરીશું.
તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ પતંગ દોર્યા. અહીં બે છે તો પહેલાં બે વસ્તુ આપણે મૂકીશું, એક અને બે. ત્યારબાદ તેની અંદર બે ચિત્રો દોરીશું. તો અહીં આપણે વિચારીશું કે અહીં બે સૂરજ દોરવા છે, તો આપણે અહીં બે સૂરજ દાદા દોરીશું. તો અહીં એક ચિત્ર દોરીશું. આપણે વિચારીશું કે એક અહીં આપણે કપ દોરવો છે, તો એક કપ દોરીશું. અહીં ચાર અંક આપેલો છે. વિદ્યાર્થી કહેશે કે હું ચાર પાલા દોરીશ, તો ચાર પાલા વિદ્યાર્થી દોરશે. આઠ આપેલા છે તો આઠ વસ્તુ મૂકશે અને આઠ ચિત્રો દોરશે. અહીં આપણે આઠ દડા દોરીએ છીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. આઠ દડા આપણે દોર્યા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. અહીં ત્રણ અંક આપેલો છે તો આપણે ત્રણ વસ્તુ કોઈ પણ દોરીશું. આપણે અહીં ત્રણ બટન દોરીશું. તો આ મુજબ વિદ્યાર્થી કામ કરશે. અહીં નવ આપેલા છે. વિદ્યાર્થી કહેશે કે હું અહીં નવ લાડુ દોરીશ, તો વિદ્યાર્થી અહીં નવ લાડુ દોરશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. વિદ્યાર્થીને ગમે તેવા ચિત્રો વિદ્યાર્થીઓ દોરશે. અહીં આપણે સાત ત્રિકોણ દોરીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. જુઓ અને ગણો. ચિત્રો જુઓ અને સૂચના મુજબ કરો. અંકોની સાથે આંગળીઓ બતાવીને ગણતરી કરાવી મહાવરો પણ કરાવવો. ચિત્રમાં એક હોય તેના પર ત્રિકોણ દોરો અને નીચે એક લખો. આ ચિત્રમાં એક જ વસ્તુ હોય તેવી વસ્તુ પર ત્રિકોણ દોરવાનો છે. તો અહીં આપણે જોશું કે સૂરજ દાદા એક છે, પક્ષી એક છે, તો આપણે ત્રિકોણ દોર્યો અને અહીં એક અહીં લખવાનો છે. તો અહીં અંક કેવી રીતે ગૂંટવાનો છે, કેવી રીતે લખવાનો છે તે પણ મહાવરો વિદ્યાર્થીઓને આપણે કરાવવાનો છે. અહીં વિદ્યાર્થીઓ એક અંક આ મુજબ લખશે. અહીં અંકોના વળાંકો પણ વિદ્યાર્થીઓને આપણે શીખવવા પડશે. ચિત્રમાં બે હોય તેના પર ગોળ દોરો, નીચે બે લખો. આ ચિત્રની અંદર એવું કોઈ છે કે જે બે હોય? તો બે હોડી છે, બે માણસો છે, બે હલેસા છે, તો તેના પર આપણે ગોળ કર્યું છે અને બે અંક અહીં આપણે આ મુજબ લખવાનું છે. અહીં જે પ્રમાણે દિશા બતાવેલી છે તે દિશા મુજબ બે અંક આપણે લખીશું. ચિત્રમાં ત્રણ હોય તેના પર લંબચોરસ દોરો, નીચે ત્રણ લખો. ત્રણ વસ્તુ હોય તેના પર લંબચોરસ દોરવાના છે. તો કઈ વસ્તુ છે કે જે ત્રણ હોય? તો અહીં માછલીઓ ત્રણ છે, તો અહીં આપણે ચોરસ દોરી શકીએ. ન દેખાય તો આપણે પેનનો પણ ઉપયોગ કર્યો છે. અહીં પેન્સિલથી આપણે ત્રણ લંબચોરસ દોર્યા એટલે કે માછલીઓ ત્રણ છે. અહીં કમળના ફૂલ એ પણ ત્રણ છે, એક, બે અને ત્રણ. તો ત્રણ ઉપર આપણે લંબચોરસ કરશું કમળના ફૂલ ઉપર, બે અને ત્રણ, અને અહીં આપણે ત્રણ લખીશું. અહીં પણ તે સૂચના મુજબ જ કામ કરવાનું છે. ચિત્રમાં ચાર હોય તેના પર ત્રિકોણ દોરો અને નીચે ચાર લખો. એવી કઈ વસ્તુ છે કે જે ચાર હોય? ચિત્રની અંદર શોધીશું આપણે. તો અહીં આપણે જોઈશું કે પપેટ્સ એક, બે, ત્રણ, ચાર, તો આના પર ત્રિકોણ આપણે દોરીશું.
બીજું આપણે અહીં હાથી જોશું તો હાથી પણ ચાર છે, તો અહીં આપણે ત્રિકોણ હાથી પર ચાર ત્રિકોણ દોરીશું. અહીં ચાર આ મુજબ લખીશું. ઘણા વિદ્યાર્થીઓ મિત્રો ઉલટી દિશામાં ચાર લખતા હોય છે, તે પણ આપણે ધ્યાન રાખવું જોઈએ. અહીં જે દિશા બતાવી છે તે પ્રમાણે વિદ્યાર્થી ચાર અંક લખે. ચિત્રમાં પાંચ હોય તેના પર ગોળ કરો અને પાંચ લખો. કઈ વસ્તુ છે કાં તો કયું ચિત્ર છે પાંચ છે તેના પર ગોળ કરવાનું છે. તો અહીં ઘોડા એક બે ત્રણ ચાર પાંચ ઘોડા છે, તો તેના પર વિદ્યાર્થી ગોળ કરશે. અહીં જોઈશું તો બાળકો પણ પાંચ છે, એક બે ત્રણ ચાર પાંચ. ત્યારબાદ વિદ્યાર્થી જે છે અહીં પાંચ અહીં લખશે. ચિત્રમાં છ હોય તેના પર લંબચોરસ દોરો અને છ લખો. કઈ વસ્તુ તેવી છે કે જે છ હોય તો આપણે જોઈશું કે અહીં ફૂલ છે તે છ છે, લંબચોરસ દોરવાનો છે. તો આ એક ફૂલ, બે ફૂલ, ત્રણ ફૂલ, ચાર ફૂલ, પાંચ ફૂલ અને છ ફૂલ. અહીં આ વૃક્ષની અંદર પાંદડા છે તે પણ છ છે, એક બે ત્રણ ચાર પાંચ છ. આગળ છે ચિત્રમાં સાત હોય તેના પર ત્રિકોણ દોરો. કઈ વસ્તુ છે જે સાત છે? તો તારા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, સપ્તર્ષિ તારા છે, તો તેના પર આપણે ત્રિકોણ દોરીશું. એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત, અને વિદ્યાર્થી આ મુજબ સાત અંકનું લેખન કરશે. ચિત્રમાં આઠ હોય તેના પર ગોળ કરો અને નીચે આઠ લખો. કઈ વસ્તુ છે? આઠ છે, તો આપણે વૃક્ષો ગણીશું. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, વૃક્ષો આઠ છે, તો તેના પર વિદ્યાર્થી ગોળ કરશે. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, અહીં આઠ અંક લખવાનો છે, તો આઠ અંક આ મુજબ લખીશું. ચિત્રમાં નવ હોય તેના પર લંબચોરસ કરો, નીચે નવ લખો. તો નવ અહીં અંક લખવાનો છે, તો આ મુજબ નવ અંક લખશે વિદ્યાર્થી. એક ઘર, બે ઘર, ત્રણ ઘર, ચાર ઘર, પાંચ ઘર, છ ઘર, સાત ઘર, આઠ ઘર અને આ વિદ્યાર્થીઓ બેઠા છે તે નવ ઘર. સ્લેટમાં એકથી નવ લેખન કાર્ય કરાવવાનું છે. વારંવાર મહાવરો કરાવવો પડશે. સ્લેટમાં કરાવી શકીએ, નોટની અંદર કરાવી શકીએ. તારીખ અને શિક્ષકની સહી આવશે. વ્યક્તિગત કાર્ય છે અંક લખો. અહીં જે અંક આપેલો છે તે મુજબ અંકનું અહીં પહેલાં ગૂંટવાના છે અંકો. વિદ્યાર્થી નીચે પણ એક અંક આ મુજબ લખશે. મિત્રો, આના પહેલાં આપણે સ્લેટની અંદર, નોટની અંદર વિદ્યાર્થીઓને મહાવરો કરાવવો પડશે. તે મુજબ અહીં અંકોનું લેખન થશે. શિક્ષક માટે સૂચના છે, વિદ્યાર્થીઓ પાસે થોડીક મૂર્ત વસ્તુ હશે. તમે એકથી નવ પૈકી કોઈ એક સંખ્યા બોલો, વિદ્યાર્થીઓ તેટલી વસ્તુઓ લઈને બતાવશે. આ પ્રવૃત્તિ એકથી વધુ વખત કરાવો. શિક્ષક અંક બતાવશે અને તેટલી જ મૂર્ત વસ્તુઓ લઈ ગણી અને વિદ્યાર્થી શિક્ષકને બતાવશે. તેવી પ્રવૃત્તિ વારંવાર કરાવવાની છે. એકથી નવ સંખ્યાઓને ક્રમમાં જોડો. ક્રમ આપવાનો છે. સૌથી પહેલાં અંક કયો આવશે? એક.
ત્યારબાદ કયો અંક આવશે? બે. બે પછી કયો અંક? ત્રણ. ત્રણ પછી ચાર, ચાર પછી પાંચ, પાંચ પછી છ, છ પછી સાત, સાત પછી આઠ અને આઠ પછી નવ. આ મુજબ ક્રમ આપવાનો છે. અહીં કાર્ડ આડાઅવળા થઈ ગયા છે. કાર્ડમાં લખેલા અંકોના આધારે નાનાથી મોટાના ક્રમમાં લખો. તો સૌથી નાની સંખ્યા કઈ છે? તો બે છે. નાનાથી મોટા ક્રમમાં ગોઠવવાના છે. આ ફ્લેશ કાર્ડનો ઉપયોગ કરીને પણ આવી પ્રવૃત્તિ આપણે કરાવી શકીએ. મૂર્ત વસ્તુઓની મદદથી પણ આ પ્રવૃત્તિ કરાવી શકીએ. બે, બે પછી કઈ સંખ્યા આવશે? તો ત્રણ. તો ત્રણ આપેલા છે અહીં. ત્રણ પછી ચાર આવશે, પણ ચાર અંદર આપ્યા નથી. ચાર પછી પાંચ આવશે, તો પાંચ આપેલા છે, તો પાંચ લખીશું. પાંચ પછી છ આવશે, તો છ લખેલા છે. છ પછી સાત આપેલા નથી અને આઠ આવશે તો આઠ. તો ક્રમ આવો બનશે બે, ત્રણ, પાંચ, છ અને આઠ. ઉપરોક્ત પ્રવૃત્તિ મોટાથી નાના ક્રમમાં કરાવો. આ રીતે એકથી નવ ફ્લેશ કાર્ડ આપીને ઉપર મુજબની પ્રવૃત્તિનો મહાવરો કરાવવો. એકથી નવ અંકો નાનાથી મોટા, મોટાથી નાના તરફ પણ આપણે વિદ્યાર્થીઓને વારંવાર મહાવરા દ્વારા ગોઠવવાની પ્રવૃત્તિ કરાવી શકીએ. શિક્ષક માટે સૂચના: મૌખિક ગણતરી એકથી નવ સંખ્યા ક્રમિક અને ઉલટા ક્રમમાં બોલાવો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક આ પ્રમાણે સીધા અને ઉલટા ક્રમમાં ગણતરી કરાવવાની છે. તમે એક સંખ્યા બોલો, વિદ્યાર્થીએ તે પછીની સંખ્યા બોલે. શિક્ષક પાંચ બોલે તો વિદ્યાર્થી છ બોલે, શિક્ષક સાત બોલે તો વિદ્યાર્થી આઠ બોલે, શિક્ષક બે બોલે તો વિદ્યાર્થી ત્રણ બોલે. તમે એક સંખ્યા બોલો, વિદ્યાર્થીને તેના પહેલાંની સંખ્યા બોલવાની. શિક્ષક નવ બોલશે તો વિદ્યાર્થી આઠ બોલશે, શિક્ષક પાંચ બોલશે તો વિદ્યાર્થી ચાર બોલશે. તો આ મુજબની પ્રવૃત્તિ કરાવી શકીએ. ઉપરની બંને પ્રવૃત્તિ પ્રથમ સમૂહમાં, ત્યારબાદ વ્યક્તિગત રીતે કરાવવી. મૌખિક ગણતરીમાં માત્ર અંકનું કાર્ડ બતાવી ઉપર મુજબની ત્રણેય પ્રવૃત્તિઓ કરાવવી. ખાલી જગ્યા પૂરો વ્યક્તિગત કાર્ય છે. તરત પછીની સંખ્યા લખવાની છે. ચારના પછી પાંચ, એકના પછી બે, આઠના પછી નવ, સાત પછી આઠ, ત્રણ પછી ચાર, છ પછી સાત, બે પછી ત્રણ. તરત પહેલાંની સંખ્યા ચારના પહેલાં કેટલા આવશે? ત્રણ આવશે. છના પહેલાં પાંચ, આઠના પહેલાં સાત, નવના પહેલાં આઠ, ત્રણના પહેલાં બે, સાતના પહેલાં છ અને પાંચના પહેલાં ચાર. વચ્ચેની સંખ્યા લખવાની છે. પાંચ અને સાતના વચ્ચે કેટલા આવશે? છ. ત્રણ અને પાંચના વચ્ચે ચાર, તો છ અને આઠના વચ્ચે સાત, એક અને ત્રણના વચ્ચે બે, બે અને ચારના વચ્ચે ત્રણ, સાત અને નવના વચ્ચે આઠ, ચાર અને છના વચ્ચે પાંચ. ખૂટતા અંક લખો. અહીં ખૂટતા અંકો લખવાના છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. ફરીથી એક અહીં બે આપેલા છે તો આગળ એક આવશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. અહીં સૌપ્રથમ એક આવશે, બે, ત્રણ લખેલા છે, ચાર આવશે, પાંચ, છ, સાત, આઠ અને નવ. અહીં જે તીરની નિશાની છે તે મુજબ કામ કરવાનું છે. તેવું ન થાય કે વિદ્યાર્થી અહીં એક, બે, ત્રણ, ચાર ઉલટો ક્રમ લખી દે. ઉલટા ક્રમમાં નવથી જ શરૂ કરવાના છે. નવના પહેલાં કેટલા આવશે? આઠ. સાતના તરત પહેલાં કેટલા આવશે? છ. છના તરત પહેલાં પાંચ, પાંચના તરત પહેલાં ચાર, ચારના તરત પહેલાં ત્રણ, ત્રણના પહેલાં બે, બેના પહેલાં એક. ઉલટો ક્રમ નવથી શરૂઆત કરીશું. નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક. અહીં નવ, નવના તરત પહેલાં આઠ, આઠના તરત પહેલાં સાત, સાતના તરત પહેલાં છ, છના તરત પહેલાં પાંચ, પાંચના તરત પહેલાં ચાર, ચારના તરત પહેલાં ત્રણ, બેના તરત પહેલાં એક. ફૂટર પેજ ઓગણચાલીસ વિદ્યાર્થી લખશે. એક, બે, ત્રણ, ચાર. તો ચાર ક્યાં લખેલા છે? અહીં ચાર છે, તો અહીં વિદ્યાર્થી જોડકું જોડશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત લખોટી છે, તો સાત સાથે વિદ્યાર્થી જોડકું જોડશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ ફુગ્ગા છે, તો વિદ્યાર્થી પાંચ સાથે જોડકું જોડશે. એક કાર છે, તો વિદ્યાર્થી એક સાથે જોડકું જોડશે. ભમરડા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, તો નવ સાથે વિદ્યાર્થી જોડકું જોડશે. વિમાન ત્રણ છે, તો વિદ્યાર્થી ત્રણ સાથે જોડકું જોડશે. બેટ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અહીં લખેલા છે, તો આ મુજબ જોડકું વિદ્યાર્થી જોડશે. બે મોબાઈલ આપેલા છે, તો બે અહીં લખેલા છે, તો વિદ્યાર્થી આ મુજબ જોડકું જોડશે. વાંસળી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, તો વિદ્યાર્થી આ મુજબ છ સાથે જોડકું જોડશે. ચાર અંક આપેલો છે, ચાર ક્યાં લખેલા છે? તો ચાર અહીં છે, તો આ મુજબ વિદ્યાર્થી જોડકું જોડશે. એક અંક લખેલો છે, એક ક્યાં લખેલા છે? તો એક અહીં લખેલા છે, તો વિદ્યાર્થી આ મુજબ જોડકું જોડશે. પાંચ, તો પાંચ અહીં લખેલા છે. બે, તો બે અહીં લખેલા છે. આઠ, આઠ શબ્દોની અંદર અહીં લખેલા છે. ત્રણ, ત્રણ શબ્દની અંદર અહીં લખેલા છે. સાત, સાત અહીં લખેલા છે. નવ, નવ અહીં લખેલા છે. છ, તો છ અહીં લખેલા છે. મિત્રો, વિદ્યાર્થીઓને પ્રત્યેક મૂળાક્ષર આ સમયે આવડતા નહીં હોય તો આપણે તે વખતે શિક્ષકે શબ્દોની અંદર વિદ્યાર્થીને ઓળખવામાં આપણે મદદ કરી શકીએ. એટલે કે ત્ર મૂળાક્ષર હમણાં આવ્યો નહીં હોય તો ઓળખતા ન આવડે તો ત્યાં આપણે મદદ કરી શકીએ. તો અહીં જે રમત આપેલી છે તે રમત પણ વિદ્યાર્થીઓ પાસે આપણે મૂર્ત વસ્તુની મદદથી રમાડી શકીએ. વધારે સંખ્યાવાળા ચિત્રમાં ખરાની નિશાની કરો. વ્યક્તિગત કાર્ય છે. અહીં ચિત્રો આપેલા છે, વધારે સંખ્યા હોય તેમાં ખરું કરવાનું છે. અહીં પોપટ ગણીશું, એક, બે, ત્રણ, ચાર, પાંચ પોપટ છે. અહીં ત્રણ છે, તો વધારે આ છે. અહીં મોર ગણીશું, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ મોર છે. અહીં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ મોર છે, તો વધારે અહીં છે. અહીં ત્રણ કાગડા છે, અહીં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત કાગડા છે, આ વધારે છે, અહીં ખરાની નિશાની કરશું. અહીં ચાર બગલા છે, અહીં બે બગલા છે, આ વધુ છે, અહીં ખરાની નિશાની કરીશું. અહીં એક ઘુવડ છે, અહીં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ઘુવડ છે, તો અહીં ખરાની નિશાની કરીશું. ઓછી સંખ્યાવાળા ચિત્રમાં ખરું કરો. એક, બે, ત્રણ, ચાર, એક, બે, આ ઓછા પોપટ ઓછા છે, ખરાની નિશાની કરીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત કાગડા છે, અહીં એક, બે, ત્રણ, ચાર, પાંચ કાગડા છે, તો પાંચ ઓછા છે, અહીં ખરાની નિશાની કરીશું. ઘુવડ, અહીં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ઘુવડ છે, અહીં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ઘુવડ છે, તો ઓછા આઠ ઘુવડ છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ પક્ષી છે, અહીં એક પક્ષી, તો આ ઓછું છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ બગલા છે, એક, બે, ત્રણ, ચાર બગલા છે, તો આ ઓછા છે, અહીં ખરાની નિશાની વિદ્યાર્થી કરશે. વધુ મહાવરા માટે મૂર્ત વસ્તુનો ઉપયોગ કરીને વધારે અને ઓછાની સમજ આપી શકીએ.
તમે ચકાસો કે તેમની પાસે પક્ષીઓના ચિત્રો બનાવવા માટે પૂરતી વસ્તુઓ છે કે કેમ. અહીં વસ્તુઓ, અહીં પાટિયું છે, કાગળ છે, ક્રેયોન રંગ છે, પેન્સિલ છે, રબર છે. તો અહીં જે સૂચના આપી છે તે મુજબ આપણે ખરાની નિશાની કરવાની છે. હવે પાટિયા, તો બાળકોની સંખ્યા કરતાં વધારે છે, બાળકોની સંખ્યા કરતાં ઓછી છે, બાળકોની સંખ્યા જેટલી જ છે. આ ત્રણ પૈકી આપણે કોઈ એક ખાનામાં ખરાની નિશાની કરવાની છે. હવે બાળકો કેટલા છે ચિત્રમાં? તો એક, બે અને ત્રણ. આ શિક્ષક છે તો આપણે ત્રણ બાળકો ગણીએ, એક, બે અને ત્રણ. તો પાટિયા કેટલા છે? તો એક, બે અને ત્રણ. તો બાળકોની સંખ્યા કરતાં વધારે છે, બાળકોની સંખ્યા કરતાં ઓછા છે કે બાળકોની સંખ્યા જેટલા છે? તો ત્રણ બાળકો છે ને ત્રણ પાટિયા છે, તો સરખા જ છે. કાગળ, કાગળ કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો બાળકોની સંખ્યા કરતાં વધારે છે. ક્રેયોન રંગ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, તો બાળકોની સંખ્યા કરતાં વધારે છે. પેન્સિલ, પેન્સિલ આપણે ચિત્રમાં જોશું તો પેન્સિલ એક અને બે અને ત્રણ છે. ત્રણ પેન્સિલ છે, એક, બે અને ત્રણ. એટલે કે પેન્સિલની સંખ્યા બાળકોની સંખ્યા જેટલી જ છે, તો અહીં ખરું કરીશું. રબર, તો રબર અહીં એક છે, બાળકોની સંખ્યા કરતાં ઓછી છે, એટલે કે રબર ઓછા છે, અહીં આપણે ટીક કરીશું. ચાલો હવે આપણા ઘર વિશે લખીએ. એક પ્રોજેક્ટ પ્રવૃત્તિ ટાઈપનું પ્રવૃત્તિ છે, તો આપણે વિદ્યાર્થીઓને આ ઘરેથી લખવા માટે આપવાની છે. ફક્ત ઉદાહરણ સ્વરૂપ અહીં લખીએ છીએ. મારા પરિવારના સભ્યોની સંખ્યા, તો વિદ્યાર્થી પોતાના પરિવારના સભ્યોની સંખ્યા ગણશે અને લખશે કે ભાઈ મારા ઘરમાં સાત સભ્યો છે તો સાત લખશે. મારા ઘરમાં ખુરશીની સંખ્યા બે છે તો બે, ત્રણ તો ત્રણ. મારા ઘરમાં થાળીની સંખ્યા તો નવ છે તો નવ, આઠ છે તો આઠ. મિત્રો, અહીં આપણે વિદ્યાર્થીઓ એકથી નવ અંકની અંદર જવાબ આવે તેવા જવાબની અપેક્ષા રાખીશું. સંખ્યા વધુ હશે તો તે વિદ્યાર્થીને કદાચ ગણતા ન પણ આવડે તેવું પણ બની શકશે. મારા ઘરમાં ડોલની સંખ્યા કે ત્રણ ડોલ છે તો ત્રણ લખશે. મારા ઘરમાં બારીની સંખ્યા બે બારી છે તો બે લખશે. વેત વડે માપીએ વ્યક્તિગત કાર્ય છે. મારા વર્ગનું પાટિયું કેટલા વેત છે તો વિદ્યાર્થી વેત વડે માપશે અને લખશે કે ભાઈ આઠ વેત. મારા ઘરનું ટીવી કેટલા વેત છે તો એના ઘરે જેવડું ટીવી હશે તે માપીને લખશે કે મારા ઘરે ટીવી છે મોટું છે, દસ વેત છે તો વિદ્યાર્થી દસ લખશે. મારા વર્ગખંડનું ટેબલ કેટલા વેત છે તો વિદ્યાર્થી કહેશે કે નવ વેત છે તો નવ લખશે. મારા મારું પુસ્તક ખાલી જગ્યા વેત છે તો મારું પુસ્તક તો બે વેત છે તો બે લખશે. મિત્રો, અહીં પણ આપણે એકથી નવ અંક સુધીમાં વિદ્યાર્થી સાચું લખે તે મુજબની અપેક્ષા રાખીને કામ કરાવીશું. અહીં પ્રગતિની નોંધ આપેલી છે. અધ્યયન સંપુટીની અંદર પ્રગતિની અંદર નોંધ કેવી રીતે કરવી અને વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટરની અંદર કેવી રીતે નોંધણી કરવી તેનો વીડિયો એ આપણે ચેનલ પર મૂકેલો છે. અત્યારે પણ આઈ બટન ઉપર ક્લિક કરશો તો વીડિયો આપણને મળી જશે. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારે કેવા પ્રકારના વીડિયો જોઈએ છે, કોઈ પ્રવૃત્તિના વિશેષ વીડિયો જોઈતા હોય તો કમેન્ટ કરજો, તો તે મુજબના વીડિયો આપણે બનાવીશું. જય હિન્દ, જય ભારત.